ભાઈ આવ્યો આપણે કિરીટભાઈ, એટલે ભૂપતભાઈને મેં કહ્યું કે પાંચ વર્ષમાં તું અહીં આવ્યો હતો ચૂંટાણો, બરાબર? તું બોલ્યો હતો આ રોડ કરી દેવું, આ રસ્તા કરી દેવું, બરાબર છે? આ પગ ભંગ એવા ખાડા પીડ્યા, આ ખેડૂત માંડવી ગ્યારમાં લઈને આવ્યા ખેડૂત, બરાબર? વેપારીની માંડવી સામી જાય, ખેડૂતની માંડવી નથી સામતી.
કોથળામાં નથી આમ.
હા, પછી એ ભાઈ તમે પકડી રાખો એટલે એને શું કહ્યું, તો તમે બોલ્યા હો તો તમારે કરવું જોઈએ. એ ભાષણ કરતા હતા કે આ જે આ ફેર આવું એટલે આ કરી દઉં. મેં કીધું બંધ કરો, હવે તમારે કરવું નથી, તમારે હવે કરવું નથી ભાઈ, તમે કરી દીધું. હું બાવડું ચાલીને મને પકડ્યો ભૂપતભાઈએ, મને કે હાલો હાલો બાપા ચા પીવા. મેં કીધું ચા નહીં, જવા દે ભાઈ, ચા નહીં, જવા દે, જવા દે ચા નહીં. હું હા બરોબર છે. આ ખેડૂતની માંડવી, આ તમે ભાળતા નહોતા, ખેડૂત આ માંડવી લઈને આવે, વેપારીની માંડવી હામી જાય, ખેડૂતની માંડવી ન હામે, પૈસા દ્યો એટલે હામી જાય, બરાબર છે? ખિસ્સા ભરવા છે, ખિસ્સા. હે હે
એને હું કીધું કયો રોડ ખરાબ છે?
મેં કીધું રોડે કોઈ ખરાબ નથી, ટાંગા ભાંગે એવા છે, રોડ ખરાબ નથી. જુનાગઢ જુનાગઢ જિલ્લો, ભેહાણ તાલુકો, રસ્તા જુઓ તમે, રાજકોટ જિલ્લો જુઓ, અમરેલી જિલ્લો જુઓ. પાછો ક્યાં તળાવડા કર્યા? મેં કીધું તળાવડા તે કર્યા કે કેશુ બાપાએ તળાવડા કર્યા? હા, લૂંટવા જ બેઠા છો પબ્લિકને. આ ખેડૂતની ખેડૂતની આ દિશા.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.